સુરત શહેર સ્માર્ટ સિટી, સોલાર સિટી તરીકે જાણીતું છે, ત્યારે સુરતમાં વધુ એક યશ કિલગીનો ઉમેરો થવા જઈ રહ્યો છે. સુરતમાં હવે પ્રથમવાર કહેવાય છે કે દેશનું પ્રથમ એવું જે solar smart bus depot terminal જે પ્રોજેક્ટ સક્સેસફુલ થઈ રહ્યો છે, તો આ બાબતે શું છે તે આપણે વિગત જાણીશું.
અલથાણ ઇલેક્ટ્રિક બસ ડેપોની અંદર જે અમારું આ ટર્મિનલ છે, અહીંયા સેંકડો બસીસનો અવર જવર છે. અહીંયા ચાર્જિંગ સ્ટેશન પણ બનાવવામાં આવ્યું છે. આ અમારા ટર્મિનલના છત પર જર્મનની જીઆઈઝેડ એક સંસ્થા દ્વારા એમના સો ખર્ચે એક પોઈન્ટ સાઠ લાખ રૂપિયાના કરોડના ખર્ચે આજે સો કિલોવોટનો સોલાર પ્રોજેક્ટ જ્યારે અહીંયા સ્થાપિત કરવામાં આવ્યું છે. એક સુરત માટે અને આ ભારતનું મને લાગે છે પ્રથમ આ પ્રયોગ કોઈક ઇલેક્ટ્રિક બસો માટે અહીંયા આ સોલારનું સ્થાપિત કરવામાં આવ્યું છે. હવે આ સંસ્થાના આભારી છે. આ સંસ્થાએ સુરત મહાનગરપાલિકાને એક દાતા તરીકે અમારા માટે એક પૂરક બન્યા છે. અમે તો ઈચ્છીએ છીએ હજુ પણ અમારી પાસે સુરતના જે અલગ અલગ વિસ્તારની અંદર અમારા જે ડેપો છે, અલગ અલગ જે ટર્મિનલ છે, આ ટર્મિનલ પર પણ આ સંસ્થા ત્યાં એનો પ્રોજેક્ટ સ્થાપિત કરે અને સુરત મહાનગરપાલિકાને હજુ પણ એક સહયોગ કરે એવું આશા રાખું છું. આજે આ સુંદર આયોજન બદલ અમે આ સંસ્થાનું અમે એમને આભાર માની એમને અભિનંદન પાઠવીએ.
જી, જે પ્રકારે આ સોલર પેનલ જે લગાવવામાં આવેલી છે, અહીં જે બેટરી પણ છે તેને રીયુઝ કરવામાં આવી રહી છે.
એ બધા માટે અને આ ભારત માટે આ નવો પ્રોજેક્ટ છે અને એક બહુ સારી વાત છે જે જે ગાડીઓની બેટરી મતલબ જે વાપર્યા પછી એનો કંઈક આપણે કામે નહીં આવે એ બેટરીનું પણ અહીંયા રિવ્યુ થાય અને એક સારું કામ આ સંસ્થાનું જે છે અને આ સોલારનું છે, એટલે એને આપણે આવું કરીએ છીએ.
જી, જે પ્રકારે આપણે પરિવહન ચેરમેન સાથે વાત કરી, તેમણે જણાવ્યું કે જે છે તે સુરતના અલથાણ બસ ડેપો ટર્મિનલ ખાતે જે સોલાર પેનલ દ્વારા અહીં જે છે તે તમામ બસો તેમજ તમામ જે આ ટર્મિનલને જે છે તે આ પ્રોજેક્ટ અહીં લગાવવામાં આવેલો છે. સુરત મહાનગરપાલિકા તેમજ જર્મનની જે સંસ્થા છે જીઆઈઝેડ, તેના સહયોગથી આ પ્રોજેક્ટને અહીં લગાવવામાં આવેલો છે. એક કરોડ સાઠ લાખના ખર્ચે આ પ્રોજેક્ટ અહીં લગાવવામાં આવેલો છે. મહત્વની વાત એ છે કે આનાથી જે સુરત મહાનગરપાલિકા છે તેમજ સુરત સિટીને ખૂબ જ સારો ફાયદો થશે અને આગામી સમયમાં આનો આ પ્રોજેક્ટ વધુમાં વધુ સુરતમાં તેનો ઉપયોગ થાય તે માટેની પણ જે છે તે ઈચ્છા ધરવામાં આવી રહી છે.
હું પ્રકાશ પંડ્યા, કાર્યપાલક ઇજનેર, Light and Energy Efficiency Cell, Surat મહાનગરપાલિકા. સુરત મહાનગરપાલિકાએ નેટ ઝીરો મિશન અને સસ્ટેનેબલ એનર્જી અને ગ્રીન મોબિલિટી હેઠળ ઇલેક્ટ્રિક બસ ડેપો અલથાણ ખાતે જે આવેલો છે, તેમાં સો કિલોવોટનો સોલર પ્લાન્ટ સ્થાપિત કરેલ છે. આ સોલર પ્લાન્ટની ખાસ વિશેષતા એ છે કે તે બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમ છે અને તેની એનર્જી જે કંઈ યુનિટ જનરેટ થશે સોલર પાવર પ્લાન્ટના લીધે, તે એનર્જીનું ઇલેક્ટ્રિક મોબિલિટી તરીકે યુઝ થશે. એટલે કે ત્યાં ઇલેક્ટ્રિક બસ ડેપો છે, ત્યાં ચાર્જર હશે, તેમાં યુનિટ વપરાશે. હવે આપણે ગ્રીન મોબિલિટીમાં આ સુરત મહાનગરપાલિકા આગળ વધી રહેલી છે, તેનો આ પાયલોટ પ્રોજેક્ટ છે અને ભારતભરમાં આ પ્રથમ પ્રોજેક્ટ છે ગ્રીન મોબિલિટી માટે બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમથી. આ બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમમાં પણ બેટરી સેકન્ડ લાઈફ બેટરી વાપરવામાં આવે છે. એટલે એક વખત જે બેટરી આપણે વ્હીકલમાં વાપરવામાં આવે, તે બેટરી જ્યારે ત્યાંથી એક્સપાયર થાય તે પછી એની એફિશિયન્સી ઘટે, પછી એનો ઉપયોગ આપણે આમાં કરવામાં આવે છે અને એને રિફર્બિશ કરવામાં આવે છે. એટલે સેકન્ડ લાઈફ બેટરી છે, જેથી ભારતની ઇકોનોમી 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 પણ વેગ વેગ મળે છે. હવે આ સેકન્ડ લાઈફ બેટરી હેઠળ આ જે પ્રોજેક્ટ કરવામાં આવે છે, તેના લીધે રાત્રિ દરમિયાન મોટાભાગની બસોનું આપણે ચાર્જિંગ કરતા હોઈએ છીએ, એટલા માટે બેટરી ત્યાં મૂકવામાં આવેલી છે. એટલે બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમનો સૌથી મોટો ફાયદો એ છે કે આપણે દિવસ દરમિયાન જે એનર્જી જનરેટ થશે તે રાત્રિ દરમિયાન પણ આપણે ઉપયોગમાં લઈ શકાય છે.
આ બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમ સો કિલોવોટ ક્ષમતાની છે અને તેના વડે આપણે લગભગ વાર્ષિક એક લાખ જેટલા યુનિટ જનરેટ થશે અને સુરત મહાનગરપાલિકાને અંદાજે સાડા છ લાખ રૂપિયા જેટલી વીજળીમાં બચત પણ થનાર છે. આ બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમ એ જર્મનીની જીઆઈઝેડ સાથેના સહયોગથી સુરત મહાનગરપાલિકાએ સ્થાપિત કરેલ છે અને આ પ્રોજેક્ટ વડે આપણે ગ્રીન મોબિલિટીને પ્રોત્સાહન મળવાનું છે. સુરત મહાનગરપાલિકાના અલથાણ ડેપો ખાતે ઇલેક્ટ્રિક બસના ચાર્જિંગ માટે લગભગ બત્રીસ જેટલા ચાર્જર પણ લગાવેલા છે. ત્યાં આપણા જે કંઈ બસ આવે છે તે બધી બસો સુરત મહાનગરપાલિકાના બીઆરટીએસ કોરિડોર માટે જ ડેડિકેટેડ છે. એ બધી બસ પંચોતેર જેટલી બસ છે, એ એનું એના ચાર્જર ત્યાં લગાવવામાં લગાવવામાં આવેલા. સિંગલ ચાર્જમાં ઇલેક્ટ્રિક બસ લગભગ એકસો એંસીથી બસો કિલોમીટર જેટલો કાપી શકે છે અત્યારે ટ્રાફિક કન્ડિશન પ્રમાણે. આમ તો અઢીસો કિલોમીટર હોય છે, પરંતુ સુરત સુરતના ટ્રાફિકના અનુલક્ષીને લગભગ એકસો એંસીથી બસો કિલોમીટર જેટલું એક બસ કિલોમીટર કાપે છે.
કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ZATPAT News.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।